આપણી આ વસ્તુની અંદર જે તમે ઘરે બનાવો છો એ જ ટાઈપનું 100% શુદ્ધ અને સારામાં સારી ક્વોલિટીની વરિયાળીમાંથી અને શુદ્ધ 100% ખાંડમાંથી બનાવેલી આપણી આ પ્રોડક્ટ છે. આપણે એની ફૂલ ગેરંટી આપી છે. જો તમે આ જોઈ શકો છો, શુદ્ધ વરિયાળી છે. આ જે આખો વરિયાળીનો પાવડર છે, આપણે છે ને એને ચાળતા નથી, જેથી કરીને શું છે તમારા શરીરની અંદર જાય વસ્તુ. 200.
એટલે શું આ પ્રાઇસ છે એક પેકેટની?
એક પેકેટના સાહેબ આપણે 200 રૂપિયા છે અને 200 રૂપિયામાં 16 બોટલ આવશે. 16 બોટલ એ બધી જે બોટલ છે એ 180 ml ની એક બોટલ આવશે અને એક મહિનાની વેલિડિટી આવશે. ફ્રીજની અંદર રાખી દેવાની, એક મહિના સુધી આ વસ્તુ ખરાબ નહીં થાય. અને પ્યોર શુદ્ધમાં સારામાં સારી જે વરિયાળી આવે છે એ સારામાં સારી વરિયાળી આપણે યુઝ કરીએ છીએ. આ રીતના લખનૌવી વરિયાળી છે, જે બજારની અંદર 400 થી 500 રૂપિયા હોલસેલ પ્રાઇસ છે આ વરિયાળીની. આ વરિયાળીમાંથી જ આપણે બનાવે છે. એક પણ ટીપું આમાં એસેન્સનું નથી અને સેકરીન નથી. પ્યોર ખાંડ અને પ્યોર વરિયાળીમાંથી આ વસ્તુ આપણે બનાવી છે. માર્કેટમાં બોટલમાં આ વસ્તુ પહેલી વાર આવે. અત્યાર સુધીમાં બોટલો જે મળે છે જે આપણે તમારે ઘરે બનાવવું પડે, પણ આ બનાવવાની કોઈ ઝંઝટ નથી. આપણી આ વસ્તુની અંદર જે તમે ઘરે બનાવો છો એ જ ટાઈપનું 100% શુદ્ધ અને સારામાં સારી ક્વોલિટીની વરિયાળીમાંથી અને શુદ્ધ 100% ખાંડમાંથી બનાવેલી આપણી આ પ્રોડક્ટ છે. આપણે એની ફૂલ ગેરંટી આપી છે. વસ્તુને તમે ઘરે રાખી દો, તમારા ઘરમાં ફ્રીજમાં, તમારા ગેસ્ટ આવે, બહારથી તમે કોલ્ડ ડ્રિંક્સ મંગાવો છો તો સારામાં સારી વસ્તુ પીવડાવો. તમારે શોરૂમ હોય, તમારે કારખાનું હોય, ઓફિસ હોય, તમારે ક્લાયન્ટ માટે થઈને બહારથી કોલ્ડ ડ્રિંક્સ મંગાવવું પડતું હોય છે. તમે આ પ્રોડક્ટ તમારા ફ્રીજમાં રાખો, તમારા ક્લાયન્ટને, કસ્ટમરને આ સારામાં સારી પ્રોડક્ટ પીવડાવો. 100% તમારો ક્લાયન્ટ જે છે, તમારો કસ્ટમર છે, એ ખુશ થશે અને તમને પૂછશે, 100% પૂછશે કે આ વસ્તુ મારે પોતાના માટે જોઈ છે, ક્યાંથી લેવી છે, એની ગેરંટી.
હમ. રેડી.
મિનિમમ એક પેકેટ લેવાનું ને?
હા.
બરાબર એ છે.
અત્યારે તો સાહેબ આપણે ખાલી રાજકોટ પૂરતું જ આપણે આ ડિલિવરીનું ચાલુ કર્યું છે. અત્યારે પૂરા આખા રાજકોટમાં આપણે ડિલિવરી આપીએ છીએ અને ફ્રી હોમ ડિલિવરી. તમે આજે ઓર્ડર લખાવી દો એટલે આવતીકાલે અથવા તો પરમ દિવસે, ટૂંકમાં 3 દિવસની અંદર ડિલિવરી મળી જશે અને બને ત્યાં સુધી સેમ ડે ડિલિવરી મળી જશે. પણ ઘણી વખત એવું બને કે ઝાઝા ઓર્ડર એક સાથે થઈ જાય તો પછી અમે 3 દિવસનો ટાઈમ લઈએ, કારણ કે આને શું છે, વરિયાળી આપણે પલાળવી પડે. રાત્રે વરિયાળી પલાળીએ એટલે પછી બીજા દિવસે વરિયાળી પલળે અને પછી આપણે એમાંથી શરબત બની શકે. એટલે ટૂંકમાં 2 દિવસ અમારે એમનેમ જતા રહે છે. એટલે ઓર્ડર ઘણા થઈ જાય તો આપણે પછી 2-3 દિવસ જેવો સમય લાગે, બાકી તો સેમ ડે જ ડિલિવરી થઈ જશે આખા આખા રાજકોટમાં ફ્રી. જો તમે આ જોઈ શકો છો, શુદ્ધ વરિયાળી છે. આ જે આખો વરિયાળીનો પાવડર છે, આપણે છે ને એને ચાળતા નથી, જેથી કરીને શું છે તમારા શરીરની અંદર જાય વસ્તુ. જો તમે જોઈ શકો.
રેડી.